વિસાવદરમાં આધાર કાર્ડ અપડેટ કરાવવામાં લાંબી લાઈનના બાળકો સહિત લોકો હેરાન. વિસાવદરમાં આધાર કાર્ડ અપડેટ કરાવવામાં લાંબી લાઈનો લાગી છે. નાના બાળકો સહિતના ત્રણ ત્રણ દિવસ થયા ધરમ ધક્કા ખાય છે, છતાં કામ નથી થતું. વાત કરવામાં આવે તો સરકાર દ્વારા રેશન કાર્ડમાં કેવાયસી કરાવવા માટે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવો પડતો હોય છે અને નાના બાળકોના આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે ત્યારે ઘણા લોકોના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ન હોય કે એકાદ શબ્દની ભૂલ હોય ત્યારે રેશન કાર્ડની કેવાયસીમાં આધાર કાર્ડ બતાવતું ન હોય અને લોકોને ફરજિયાત આધાર કાર્ડ કેન્દ્રની મુલાકાત લેવાની થતી હોય છે. પરંતુ વિસાવદર મામલતદાર ઓફિસે ચાલતું આધાર કાર્ડ કેન્દ્રમાં ગોકળ ગતિએ કામ ચાલતું હોય, રોજના પચાસ વ્યક્તિઓને જ આધાર કાર્ડની કામગીરી માટે ટોકન અપાતા હોય ત્યારે આજે મીડિયા દ્વારા આધાર કાર્ડ કેન્દ્રની મુલાકાત લેતા અરજદારો દ્વારા પોતાની મુશ્કેલી મીડિયાને જણાવેલ કે અમો છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ એટલે કે મંગળવારે આધાર કાર્ડ અપડેટ કરાવવા બાળકો સાથે વિસાવદર તાલુકાના સરસઈ ગામેથી આવેલ ત્યારે અમારો નંબર લખીને કહેલ કે નંબર આવશે ત્યારે કહેશું, તો આજે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ એટલે કે ત્રણ દિવસ થવા છતાં પોતાના આધાર કાર્ડ અપડેટ કરાવવામાં હજુ નંબર આવેલ ન હોય ત્યારે ત્રણ ત્રણ દિવસ થયા બાળકો સાથે વિસાવદર મામલતદાર ઓફિસે આધાર કાર્ડ કેન્દ્રમાં કામ થતું ન હોય તો લોકોમાંથી એવો સૂર ઉઠવા પામેલ છે કે આધાર કાર્ડની કામગીરી માટે અન્ય ત્રણ ચાર જગ્યા ઉપર કીટ મૂકવામાં આવે તો લોકોની મુશ્કેલીનો અંત આવે તેમ છે. રિપોર્ટર હરીશ મહેતા, વિસાવદર.
તમારું નામ શું છે ભાઈ?
મુન્નાભાઈ.
અહીં તમે શું આવ્યા છો?
અહીંયા છોકરાના આધાર કાર્ડ નંબર ફેરવવાનો છે.
કેટલા દી થયા છે?
આ ત્રણ ચાર દી અમે આટા મારી છે, પણ તો વારો નતો આવતો. એમને મંગળવારે લખાવ્યું હતું, હજી ગુરુવારે એને કીધું હતું, પણ વારો નથી આવ્યો હજી. બરાબર? તો અમારા છોકરાનું ભણતર બગડે તો આ બીજું ક્યાંય અહીંયા કરે તો બીજો અંદર નામ આવી જાય ને અંદર, બે ઠેકાણે ચાલુ કરે તો તો એક ઠેકાણે તો કેટલાક માણસનો વારો લાગે. અમારું એ કહેવાનું છે, બીજું ચાલુ કરો તો બધાના વારા આવી જાય. અમે આ ત્રણ ચાર દિવસ થોડી કે વારો આવતો નથી.